હેલો મિત્રો, કેમ છો તમે બધા મજામાં? મિત્રો, આજે હું તમને આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના વાડોલા ગામે લઈ જવાનો છું. ત્યાં તમે આ જોઈ રહ્યા છો વડ, જે વર્ષો પુરાનો વડ આવેલો છે. અને આ વડની ખાસિયત એ છે કે આ વડ પૌરાણિક છે અને અહીંયા એની ઘણી બધી મૂળની શાખાઓ તમે જોઈ શકો છો કે જેથી એનું મૂળ મુખ્ય થડ તમને ખબર જ ના પડે એ રીતનું આ વડ એટલો જૂનો છે, આવેલો છે મિત્રો. તો મિત્રો, આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના વાડોલા ગામેથી આ ચોકડીથી તમે સાયમા બાજુ જ થોડે દૂર જતાં જ જમણી સાઈડે વળવાનું આવે છે અને કાચો રસ્તો છે અને ત્યાં થોડે દૂર જતાં જ આ વડ આવે છે. તો મિત્રો, તમે કોઈક વાર આવો તો આ વડની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. અને મિત્રો, અહીંયા આજુબાજુ પડતર જમીન છે અને બીજા ખેતરો આવેલા છે, પણ આ વડનો છાંયડો કંઈક અલગ જ પ્રકારનો છે. અહીંયા ઠંડક એટલી હોય છે ઉનાળામાં. આ તમને પૂરો વ્યૂ વડનો જોઈ શકો છો. તો મિત્રો, આ રીતનો નજારો છે અહીંયા વડનો. તમને આ સાઈડે જોતા સામેની બાજુનો આ વ્યૂ તમે જોઈ શકો છો. આ મૂળની શાખાઓ છે. આપણે નજીક જઈશું ને તમને મૂળ દેખાડીશ મિત્રો. આ તમે જોઈ શકો છો તેના મૂળ. આપણે થડની નજીક આવી પહોંચ્યા છીએ અને આ નીચેથી ઉપરની સાઈડનો વ્યૂ તમને દેખાડી રહ્યો છું. ને ઉપર તમે વડની ડાળીઓના શાખાઓ જોઈ શકો છો. આ ખૂબ જ સુંદર ને ઘટાદાર એનો છાંયડો છે વડનો. તો આ રીતનો વ્યૂ છે મિત્રો. આ વડના મૂળિયા છે બધા. ચારે કોરને આપણે વચ્ચે છીએ. એટલો મોટો વર્ષો જૂનો વડ આવેલો છે મિત્રો આ વાડોલા ગામમાં. અહીંયા ઘણા પશુ પંખીઓ પણ ઉપર રહે છે. છાંયડાને લીધે ઠંડક મળે.
તો મિત્રો, આજે આ અદ્ભુત પૌરાણિક વડ તમને વર્ષો જૂનો વડના દર્શન કરાવ્યા છે. તો મિત્રો, આવા જ વિડીયો તમારી સમક્ષ રજૂ કરતો રહીશ અને મિત્રો, વિડીયો વધુને વધુ શેર કરજો, લાઈક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણી ચેનલ પર આવનારા નવા વિડીયો તમારી સુધી પહોંચી શકે મિત્રો. તો મિત્રો, આ તમ આપણે વડની બીજી સાઈડ પર ગયા છે, ત્યાં તમે સામેનો વ્યૂ જોઈ શકો છો. આ ઘટાદાર ઉપરના ડાળ એના જોઈ શકો છો વડના, અને નીચે આ અસંખ્ય તેની મૂળ તમને જોવા મળશે. આ વડની ચારે તરફ જમીનમાં નીચે લાગી ગયેલ છે દરેક મૂળ એના. તો તમે આ મૂળના વ્યૂ તમને બતાવી રહ્યો છું સામેની બાજુ, આ તમે જોઈ શકો છો. જૂની જૂની મૂળ થઈ ગઈ છે, વર્ષો જૂની. અંદર મૂળમાં આપણે ફરી પણ શકીએ છીએ મિત્રો, અને ખૂબ જ સુંદર નજારો છે અહીંયાનો. આ તમે જોઈ શકો છો, આ દરેક મૂળ અંદર જમીનમાં લાગી ગઈ છે ચારે બાજુથી. તો દર્શક મિત્રો, મારી તમને નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઈક કરો, કમેન્ટ કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આપણી ચેનલને દર્શક મિત્રો. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીં અહીંયા સમાપ્ત કરીએ છીએ. દરેક મિત્રોને મારા જય માતાજી, જય હિન્દ, જય ભારત. મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપની રજા લઉં છું મિત્રો.